નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. આજે ન્યૂ વીઆઈપી રોડ પર આવેલ મિલન પાર્ટી પ્લોટ ખાતે રાજપીપળા તાલુકા વણકર સમાજ સેવા ટ્રસ્ટના સભ્યોનું સ્નેહ મિલન સમારોહ અને સત્કાર સમારોહ તેમજ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે બોલિવૂડના જાણીતા singer, composer, music director Shivram Parmar અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વેપાર રોજગાર અર્થે ગુજરાતના ખૂણે ખૂણે વસેલા વણકર સમાજના રાજપીપળાના ચોત્રીસ ગામના લોકો પણ આજે આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
અરુણભાઈ, શબ્દ સાંભળજો. હું પણ ક્યાંક અટકું ને ત્યારે આખા જગતમાં ભટકું અને ત્યારે
हम उस देश के वासी हैं जिसे।
એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને વીર મેઘમાયાદેવને પુષ્પમાલા અર્પણ થાય છે ત્યારે જય ભીમ. પુષ્પાંજલિ અર્પણ થાય છે, દીપ પ્રાગટ્ય થાય છે. આપનો સૌનો જોરદાર તાળીનો ગડગડાટ પ્રભુ ભક્તિમય વાતાવરણમાં બનવા. બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર નમોસ્તુતે, દીપ જ્યોતિર નમોસ્તુતે, દીપ જ્યોતિર નમોસ્તુતે. આવા અંધકારમાંથી અજવાળા તરફ લઈને જાવું એટલે દીપ પ્રાગટ્ય. જોરદાર તાળીના ગડગડાટથી આપણે મામલતદાર શ્રી અનિલભાઈ પટેલને વધાવી લઈશું. જોરદાર તાળીના ગડગડાટથી આપણે નરેન્દ્રભાઈ રાજ સાહેબને જોરદાર તાળીથી વધાવીએ. ત્યારબાદ તાળીના ગડગડાટથી વધાવીએ.
સમગ્ર આયોજન અંગે અરુણ રાજે વધુ માહિતી આપી હતી.
આજે અમારા રાજપીપળાના જે ચોત્રીસ ગામો છે, જેના દરેક રહેવાસીઓ ધંધાર્થે રોજગારાર્થે ગુજરાતના ખૂણે ખૂણે વસ્યા છે, ત્યારે આજે અમે તેઓને એકત્રિત કરી, સંગઠિત કરી સ્નેહ મિલન અને સત્કાર સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં અમે અમારો અમે જે પણ કાર્ય કરીએ છીએ બને ત્યાં સુધી બિન રાજકીય રીતે કરતા હોઈએ છીએ. સમાજને અમે આગળ લાવવાની કોશિશ કરીએ છીએ. એટલે અમારા સમાજના, રાજપીપળા સમાજના શિવરામભાઈ, જે મુંબઈમાં ખૂબ સારું બોલિવૂડમાં નામ ધરાવે છે, જેમનો પોતાનો બોલિવૂડમાં ફિક્સલ કરીને સ્ટુડિયો છે, સાથે પોતે એક ગાયક છે, સિંગર છે, કમ્પોઝર છે અને સાથે સાથે એ પોતે મ્યુઝિક ડાયરેક્ટર પણ છે. તો અમારા માટે ખૂબ ખૂબ ગર્વની વાત છે અને અમારા સમાજના પ્રોગ્રામમાં સ્પેશિયલ મુંબઈથી આવ્યા.
તો બીજી તરફ સમાજના યોજાયેલા સ્નેહમિલન સત્કાર સમારોહમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા બોલિવૂડના જાણીતા singer, composer, music director Shivram પરમારે પણ શું કહ્યું, આવો સાંભળીએ.
જો આવા સ્નેહ મિલનો થવા જોઈએ અને આ જે કાર્ય થઈ રહ્યું છે સમાજને એક કરવાનું, સમાજને સંગઠિત કરવાનું, એ બહુ જરૂરી છે. આજકાલના સમયમાં જે રીતે પરિસ્થિતિ વણસી રહી છે, જે રીતે લોકો ખેંચાખેંચ કરી રહ્યા છે પોતાની જાતને, સમાજને, તો સમાજના આવા લોકો જે છે, અરુણભાઈ રાજ છે, મારા મિત્ર છે, જે કાર્ય કરી રહ્યા છે સમાજને એક કરવાનું, સમાજને સંગઠિત કરવાનું અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સૂત્ર ત્રણ, એમાં સંગઠિત થાવ એક ખૂબ મોટું સૂત્ર એમણે આપ્યું હતું અને આ સૂત્ર પર કામ કરી રહ્યા છે સમાજના લોકો. અરુણભાઈ રાજ પોતે પણ સમાજ કાર્યો કરી રહ્યા છે અને સમાજને એક કરવાની કોશિશ કરી રહ્યા છે. એ ખૂબ આવકાર્ય છે અને ખૂબ અભિનંદનને પાત્ર છે.